હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો જો આ બાજુ છે ને રેતી ભરે છે પેલી ગાડીમાં, અને મારે પણ આજે જીરું ખેડવા જવાનું છે, એટલે હું પણ હવે જાઉં. ના, અહીંયા હવે એ નહીં આવે.
લાઈ ફોન.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું ગઈ હતી જીરું પાડવા માટે. બપોર સુધી જીરું પાડવા માટે ગઈ હતી, પછી આવતી રહેલી બપોરે. અને સંજુ છે કડિયા કામે અને હું એકલી ગઈ હતી, અહીંયા નજીકમાં જ છે ને એટલા માટે. તો આજે સાંજે આપણે સંજુ કઈ કડિયા કામે જાય છે ને ત્યાં હું જઈશ, તમને બતાવીશ કે સંજુ કઈ જાય છે કડિયા કામે. અને હું રાંધવાનું શરૂઆત કરી દીધી છે. તો જો હું છે ને દાળ મૂકી છે, રાંધી લઉં પછી જઈશ. સંજુ કડિયા કામે કઈ ગયો છે એમ બતાવીશ. અને એક વાત તમને કહું કે બળદ છે ને હંમેશા મારી ઝૂંપડી બાજુનું મોઢું કરીને જ ઊભો હોય, કેમ કે છે ને આ બાજુ જ જોતો હોય, હું રોટલી આપવા જાઉં ને એટલા માટે. તો જો આ બાજુનો જો, હાય બળદ, જો આ બાજુનો જ ઊભો રહે છે. અને છે ને સંજુ છે ને દુકાન છે ને થોડીક દૂર છે ગામમાં, તો એ દુકાને સાંજે થોડીક મોડો જાય ને, થોડુંક અંધારું થઈ જાય ત્યારે, તો અહીંયા કોઈ જ નહીં હોય, હું એકલી જ હોય ને તો મને બીક લાગતી હોય ને, તો હું છે ને ત્યાં જઈને બેહું બળદને આ સાઈડ ઓલું પડ્યું છે ને ગાડું, ત્યાં જઈને હું બેહું તો બળદનો હથવારો થઈ જાય સાંજે. એટલા માટે હું બળદને રોજ રોટલી આપવા જાઉં. તો જો આ બાજુ જ ઊભો રહીને જોવે. પછી અમે અહીંયાથી જઈશું ને ત્યારે આ બળદ છે ને અમને બહુ મિસ કરશે કે આ અહીંયા ફરતા હતા ને ઝૂંપડી આગળ એ દેખાતા નથી હવે એવું કરે. અને હું પણ બહુ જ મિસ કરીશ બળદને.
અને છે ને વિડીયો જોતાં જોતાં એક લાઈક તો તમારે દબાઈ જ દેવાની, અને નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અમારો વિડીયો બહુ બહુ જ ગમતો હોય ને તો તમે શેર પણ જરૂરથી કરજો. અને કમેન્ટ જે તમને વિડીયોમાં તમે કંઈક લાગે ને એવું તમને જે કહેવા જેવું તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે છે ને અમારી યુટ્યુબ ફેમિલી કહેવાય, એટલા માટે તમે સારી સારી કમેન્ટો કરો ને, એટલે કમેન્ટ કરે ને એટલે અમને બહુ જ સારું લાગે. અને કમેન્ટ કરે ને એટલે આમ થોડીક હિંમત આવી જાય કે હા, બીજા દિવસે વિડીયો ઉતારવા થાય કે હા, બધા જોવે છે, બધાને બહુ પસંદ આવે છે, એટલે કમેન્ટ જરૂરથી કરજો. તમને સંજુ કઈ કામ કરે છે તે તમને થોડું થોડું દેખાશે, તો તમે જોઈ લેજો. બધા છે એટલે હું ત્યાં સુધી નહીં જાઉં. અને આ બાજુ પણ બધા મને બહુ જ જોવે છે. તો આ બાજુ બધા કામ કરે છે ને સંજુ ત્યાં છે. હા, કડિયા કામ ફાવી જાય સારું ને, અમારે બનાવવાનું છે. સંજય આ બાજુ જોઈ છે અને શરમાય છે. બધા છે અને હું વિડીયો ઉતારું એટલા માટે. તો જો સંજુ દેખો કડિયા કામ કરે છે, પથ્થર ગોઠવી ગોઠવીને જાણે છે કડિયો બની ગયો. શીખી જાય તો સારું, અમારે ઘર બને તો સંજુ બનાવે ને. તો જો ઘર કંઈક આવું બને છે અહીંયા. આ બાજુ રસોડાનું બનાવે છે અને આ બધા રૂમ છે, 5 રૂમ, અને આ ઓટલો એવું કહે છે. અને આ બાજુ એક રસોડ બનશે અને અહીંયા એક રસોડ. તો હવે હું જાઉં છું અને સંજુ વાતો કરે છે. આ બાજુ ભેંસો અને અહીંયા કુંડી છે, મારા કપડાં અહીંયા ધોવાના. આ બાજુ ચા બને છે અને બધા તો જાને. અને દરવાજો ખોલી લઉં. જો ફ્રેન્ડ્સ, ડાર ચડે છે અને જો ખાલી બે જ લાકડા છે, પણ કેટલું બધું સળગે છે આખો ચૂલો ભરાઈને. તો કેટલા કેટલા જણને ચૂલા પર રસોઈ બનાવેલી ભાવે છે તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ઘણાના ઘેર તો ગેસ જ હશે, ચૂલો નહીં હોય ને, ઘણા ના ઘેર હોય જ છે ચૂલો પણ. અને ધુવાડાનો છે ને કોઈ પાર જ નહીં, એટલો બધો ધુવાડો થાય છે. મારી આખી ઝૂંપડી છે ધુવાડાવાળી થઈ જાય છે. કોઈ બહાર રહીને જુએ ને તો વિચારે કે આ શું થતું હશે આખો ધુવાડો. એવું હોય છે. ચૂલા પર બનેલી રસોઈ ભાવે છે, પણ હવે બધું બહુ જ બધો ગરમી ગરમી થઈ જાય ચૂલે રાંધતા રાંધતા.
તો ફ્રેન્ડ્સ, સંજુ ગયો છે દુકાને અને હું એકલી જ છું અહીંયા. તો જો બહાર કેટલું એકદમ અંધારું દેખાય છે, જો કેટલું એકદમ અંધારું જ દેખાય છે. તો એ જાય છે ને ટ્રેક્ટર, તો એ રસ્તો છે. એટલે આજે તમને હું કહેતી હતી ને કે હવે બળદ એટલા જ છે અહીંયા મારે અંગાત, બીજું કોઈ જ નહીં. એટલા માટે હવે ઠેઠ ત્યાંનો દરવાજો થોડો ખખડ્યો છે, લાકડા થોડાક આમ હમરાય છે. અને જોઈ શકો છો બેટરી પાડીને આવે છે મોબાઈલની. હું થોડીક સ્ટ્રોંગ છું એટલા માટે મને બીક લાગે છે, પણ થોડુંક રહી લઉં એમ એકલી. અને સંજુ દુકાનેથી આવી ગયો છે. તમને સાચું નહીં લાગતું હોય ને એટલે બતાડી દઉં કે સાચું સંજુ ગયો તો દુકાને બે થેલીઓ લઈને આવ્યો છે.
લે. પડી જશે, બધું નખાઈ જશે. નીચે મૂક.
કેટલું કેટલું મોંઘું મળે.
30 રૂપિયાના કિલો ચોખા, 25 રૂપિયાના કિલો ચોખા. કમ કરીને જિંદગી ખાવાની, કરીને ખાવાની, કમ કરીને જિંદગી જીવવાની.
તો હજુ મેં આવડે બનાવું છું ભાત, દાળ ને ભાત. અને હવે છે ને સંજુ ઓડિયન્સને કઈ જય માતાજી તો બોલ, આ બોલતો નહીં કઈ.
મારા તો હાંજ પડતા પડતા છે ને બોલવાની હાલત સુધી નહીં રહેતી.
અને છે ને ફ્રેન્ડ્સ, તમને કહું કે સંજુને મેં છે ને પૂછીને જ ખાવાનું બનાવું કે હું બનાવું કંઈક ખાવાનું, પણ એને જે ભાવતું હોય ને એ જ એ કહે. તો એ હંમેશા પતલો ને પતલો છે, એના શરીર જ નહીં આવતું. અને મારે છે ને એમ એકદમ શરીર આવી છે.
દુનિયાભરનું ટેન્શન લઈને ફરતો તો હું
મને મેં હોય ટેન્શન લઉં, પણ તોય શરીર એમ ખબર નહીં મારે હું છે ને તો મારે શરીર આવી ગયું. પછી બધા એવું કહે છે કે આ છે ને એનો ઘરવાળો પતલો ને પતલો છે બધા. સંજુ છે ને આવું બધું મને નહીં બોલવા દેતો, પણ છે ને હું બોલું જ. મારી યુટ્યુબ ફેમિલીને તો કહેવું જ પડે કે બધા લોકો મને શું કહે છે,
લોકો બધા બોલ્યા કરે, એમને બોલતા આવડે, બીજું શું આવડે?
એવું છે. તો આ વિડીયો છે ને અહીંયા સુધી જ રાખીએ. અને હવે અમે જમવાનું બનાવીને ખાઈ લઈએ. વાગ્યા છે કંઈક 7:30, 8 વાગી જાય, 7:30 થયા છે.
સરસ.
તો હવે હું બનાવી દઉં. અને આજે તો ખાલી દાળ ભાત જ છે. તો જય માતાજી ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye. Sanju એક બાર જો તો ખરો, મને ખૂબ ખૂબ જ સપોર્ટ કરો.